સુરત શહેરના ઉધના વિસ્તારમાં વર્ષ બે હજાર એકવીસમાં ઘર આંગણે રમતી ચાર વર્ષની બાળકી સાથે કુકર્મ કરવાના ગુનામાં પોલીસે આરોપીની ધરપકડ કરી કોર્ટમાં કેસ ચલાવ્યો હતો. ત્યારે કોર્ટે આરોપી યુવકને કસૂરવાર ઠેરવી આજીવન કેદની સજા ફટકારી છે અને બે પોઈન્ટ પંદર લાખનો દંડ ફટકાર્યો છે. આ ઉપરાંત પીડિતાને વળતર પેટે દસ લાખ રૂપિયા ચૂકવવા પણ આદેશ કર્યો છે. સુરત શહેરના ઉધના વિસ્તારમાં રહેતા પરિવારની ચાર વર્ષની બાળકી ગત સાત જુલાઈ બે હજાર એકવીસના રોજ પોતાના ઘર આંગણે રમતી હતી. પાડોશમાં રહેતા એકવીસ વર્ષના યુવક પ્રશાંત લક્ષ્મણ મોરેએ બાળકી પર નજર બગાડી હતી અને બાળકી પાસે આવી હું પણ તારી સાથે રમીશ અને તને કંઈક ખવડાવીશ તેવું કહી બાળકીને પોતાના ઘરે લઈ ગયો હતો. ઘરના રૂમમાં બાળકી સાથે અડપલા કરતા બાળકીએ બૂમાબૂમ કરી હતી. બાળકીની માતાએ પણ તેણીને શોધવા બૂમ પાડી હતી, એટલે નરાધમ યુવકે બાળકીને છોડી દીધી હતી. બાળકી જ્યારે યુવકના ઘરમાંથી નીકળી ત્યારે તેણીના કપડાં અસ્તવ્યસ્ત દેખાતા હતા. માતાએ બાળકીને જોતા તેણીની સાથે કંઈક અજુગતું થયું હોય તેવી શંકા ગઈ હતી, જેથી બાળકીએ માતાને તેણી સાથે થયેલી ઘટના વર્ણવી હતી. પીડિત બાળકીની માતાએ આ અંગે ઉધના પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અપહરણ, શારીરિક છેડતી, બળાત્કાર તેમજ પોક્સોની વિવિધ કલમ હેઠળ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસની અંતિમ સુનાવણી સુરતની પોક્સો કોર્ટમાં સ્પેશિયલ જજ હિતેશ ગાંધીની કોર્ટમાં ચાલી હતી. આ કેસમાં બંને પક્ષની દલીલો અને રેકોર્ડ પરના પુરાવા ધ્યાને લઈ નરાધમ પાડોશીને કસૂરવાર ઠરાવી આજીવન કેદની સજા ફટકારી હતી. આરોપીને રૂપિયા બે પોઈન્ટ પંદર લાખ દંડનો હુકમ કર્યો હતો. કોર્ટે ચુકાદામાં નોંધ્યું હતું કે ભોગ બનનાર અને ભોગ બનનારના પરિવારજનોને માનસિક આઘાત લાગેલો છે. ભોગ બનનાર સાથે જે કૃત્ય થયું છે તેની અસર તેના મનમાં રહે છે. ભોગ બનનાર અને તેના પરિવારજનોને માનસિક યાતના ભોગવવી પડે છે. Bureau report, S twenty four news, Surat.